તો એમાં એવું હતું, વિડીયો ઘણો લાંબો થઈ ગયો એટલે આપણે બીજો ભાગ પાડી દીધો છે અને બીજા ભાગમાં તમારા બધાનું સ્વાગત છે અને જય માતાજી અને જય રામદેવપીર બાપા. તો હજી આપણે નટુભાઈના ઘરે જ છીએ અને જો અત્યારે રામદેવપીર બાપાને ફૂલહાર ને પૂજાની વિધિ ને એવું બધું કરવાનું છે, તો આપણે મહેમાનની વાટે છીએ. મહેમાન આવી જાય, મહેમાન આવવાના છે, યુટ્યુબરો છે બધા, તો બધા મિત્રો આવી જાય પછી આપણે રામદેવપીર બાપાનું ફૂલહાર ને એવું કરવાનું છે. અને બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. એમાં એવું તો આની પહેલાંનો વિડીયો ઘણો લાંબો થઈ ગયો, જો ન જોયો હોય તો એ વિડીયો જોઈ લેજો, એમાં પણ મસ્ત મજા આવશે જોવાની. અને આ વિડીયોમાં આપણે જો નટુભાઈના ઘરે જવાનું છે, હરેશભાઈના ઘરે જવાનું છે, બધા યુટ્યુબર ભાઈઓ છે અને બધા એના ઘરે ચા પાણી પીવા જવાનું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, તમને પણ મજા આવશે. અને સાંજે રામદેવપીર બાપાનો પાટ ઉત્સવ છે, તો એમાં પણ મજા આવશે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, પછી પાછા મહેમાન આવી જાય પછી પાછા મળીએ, ત્યાં સુધી બ્લોકમાં બન્યા રહેજો.
આ અમારું વાવાઝોડું એમ એમ કહેવાય ને.
તો જો બધા આવી ગયા છે એવું છે, અને અમારા બેનની એની વાટ હતી, બેનને એ બધા જો પધાર્યા છે એવું છે.
ભાઈ નાના છોડે
ના ના, આપણે બોટલ ચડાવી દો ને. હા, ફૂલે નાની બોટલ ચડાવી દો બાપુ. જોજો માથે પથ્થર.
રામદેવજી મહારાજ
રાજની જય.
બેન આવો ને આ બધું એ બધું પછી કરશું આપણે. તમારા ઇંતજારમાં બહુ મોડું કરવાનું, એમાં દયા બેન હતા એટલે થોડુંક મોડું વધારે થઈ ગયું, નહીતર તો આ બધા વહેલા આવી જાય. શ્રદ્ધા આવો ને આ બધું. હરેશભાઈ આવો, એ તો નટુભાઈ ને તો હોય જ નહીં. મામા આ બધું આવી જાવ. હા,
મનસુખભાઈ
મનસુખભાઈ અમારે
અમારા કોમેડી મિત્ર છે. હા, ભરતભાઈ આઈન કરવી આવો ને.
હાલો મિત્રો, તો જો આપણે બધાએ જો ફૂલહાર ને એવું ચડાવી દીધું છે અને અમારા બાપુએ જો શું કહેવો બાપુ,
બસ મળવામાં તો અમારા જાની દાદાનો જે ઇંતજાર હતો એ અમારા સાવિત્રીબેન ઇંગ્યા દયાબેન, મારા ઉર્ફે દયાબેન, પણ ખરેખર તો ઉષાબેન નામ છે એમનું, પણ હું એમને દયાબેન તરીકે એ બધા આવી ગયા છે.
હા હા
રામાપીર બાપાને અમે ફુલહાર કરી નાખ્યા છે.
હા
હવે મોટા મંદિરે રામદેવજી મહારાજને આપણે દર્શન કરશું અને પછી ભરતભાઈના હરેશભાઈના ઘરે જઈશું આપણે.
હા
જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
નહીં ખુલે.
હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ મેન મંદિરે. તો આપણે હારને એવું ચડાવવાનું છે અને બાપુ પધાર્યા છે એવું છે.
લાવ હરેશભાઈ,
બાપુના હસ્તક જો રામદેવપીર બાપાને હાર ચડાવે છે એવું છે.
હરેશભાઈ હાથ રાખજો. એ બધું કોઈ હાથ રાખો ને દાદા, હાથ રાખો તમે.
પગ મૂક દેવું
બસ ખાલી હાથ જ રાખો પેલા. મનસુખભાઈ, રઘુભાઈ અહીં આવો બે મિનિટ,
બી આવો, આવો.
પછી જરા આપણે
તો રામદેવપીર બાપાને હાર ચડાવી દીધો છે જો બાપુએ અને આપણા બધા ભાઈઓએ.
જય ભગવાન, જય બાર બીજના ધણી સુખ શાંતિ સમૃદ્ધિ બધા રક્ષા કરજો દાદા.
બોલો રામા
પીરાની જય, પીરાની જય,
હિન્દવા પીરની જય, ખોડિયાર માત
જય દાદા હવની રક્ષા
માતા કી જય,
કી જય, વાસંગી દાદાની જય.
દાની જય.
રક્ષા કરી દાદા છે. જય બાર બીજના. દાદા જાગૃત મૂર્તિ કહેવાય.
હમ ઘોડામાં તમે ઓળખ્યો તો મને કહીજો, બધાને કહું છું, બરોબર? તમે જોઈ લીધો, બધું કમ્પ્લીટ થઈ જાય પછી મને કહેજો કે આમાં શું છે.
હાલો તો મિત્રો, આપણે હવે જવાનું છે ભાઈના ઘરે ચા પાણી પીવા. તો જો બધાય આપણે ચા પાણી પીવા જવાનું છે અને અમારા હાર્દિક બાપુની જો તૈયાર થઈ ગયા છે અને ગાડી કાઢે છે એવું છે. તો હાલો હવે ભાઈના ઘરે જઈ અને ચા પાણીને એવું પીવાનું છે. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. તો જો બધા આપણે અહીંયા ચા પાણી પીવા આવી ગયા છે અને તમે જોઈ શકતા છો.
મોટી ગાડી આપી રઘુભાઈ.
અને હાલો હવે અંદર ઘડીક બેસી.
એટલે હું બધા બે નહીં તો મરવા પડશે અને કોઈ દેખાશે નહીં. અને આમ આડો કરી નાખ્યો ને
એવું
તો
તુલસી તો જબ્બર તમારો દીકરી હોશિયાર જબ્બર.
અત્યારે એની જીભ છે ને એ ઘરે મૂકીને આવી છે.
ના ના, બહુ સરસ.
અરે ગજબ છે.
હા ને એવી હોશિયાર થાય એવા આશીર્વાદ અમારા.
પણ તૈયાર બહુ છે હો.
યુટ્યુબમાં એ નહીં ઓલા લાઈવમાં તો એ નહીં દેખાય ને એટલે એને ન ખબર હોય.
હા,
વિદ્યાવાન ભવંતુ બેટા.
એ ન્યા આગળ આવીને ઓલા પણ ઊભી રહી છે, પણ ખ્યાલ નતો મને એમ.
હે, મને તો ઓળખે કાં મને ઓળખે જ નતું. મને તો સારી રીતે ઓળખે. કાં અરે દાદા બાપુ તમને હું કે
હાલો મિત્રો, તો આપણે જો જમવા બેસી ગયા છીએ અને જો જમવાનું કેવું સરસ મજાનું છે, તો જોઈએ એક જ શાક છે, રોટલી છે, દાળ છે, છાશ છે.
બોલો દાદા.
અને જો બધા મિત્રો પણ જમવા બેસી ગયા છે એવું છે.
દયાબેન પીસે તો કેમ ના પાડવું? ના ના.
થોડું થોડું આપીશ, હું લઈ લઉં.
અને અમારા દયાબેન પીરસે છે એવું છે. અને અસ્મિતાની
જની દાદા
છે ને જો જમવા બેઠી ગયા છે.
કાપવાનું એક એક રાડો લઈને બેહી જાય. એટલે ઉડે દીધું એક એક રાડું કાપ.
હાલો મિત્રો, અમે છે ને જો અહીંયા આવ્યા હતા, બધા અમે જમ્યા હતા. અમે આના ઘરે સરસ મજાનું જમવાનું બનાવ્યું હતું અને અમે બધા જમ્યા અને હવે જઈશું અમે નટુભાઈની ઘરે. તો તમે બધા આવજો પણ અમારા ભાવનગરમાં હો, તમે બધા આવજો ભાવનગર. હાલો મિત્રો, તો હવે છે ને જો અહીંયા અમે જમી લીધું છે અને હવે નવરા થઈ ગયા છે, તો હવે જવાનું છે અમારે નટુભાઈની એની ઘરે. તો તમે બધા આગળ બ્લોકમાં બન્યા રહેશો, અમે તમને બધાને બતાવશું. હાલો તો મળવી
મિત્રો, તો આપણે આવી ગયા છીએ નટુભાઈના ઘરે અને જો આપણે અહીંયા બધા બેઠા છે એવું છે.
હરેશભાઈ પાણી નથી નાખો એમ. પાણી પલાળી નાખો એમ.
હા, ગંડુ રાજા લઈ લે તું.
અમારા નટુભાઈ છે ને આઈસ્ક્રીમ લઈને આવ્યા છે એવું છે, તો જોઈ શકતા છે.
ટેકો નહીં.
અને
એવું લેતા હોય.
અમારા નવિયાબેન ખાવાનું છે તારે એવું છે.
હાલો બે જાઓ ગાડીમાં.
હાલો મિત્રો, તો જો આપણે ચા પાણી પી લીધા છે અને હવે જવાનું છે આપ ઝમરાળા જવાનું છે એવું છે ને.
પકડાનાથ બાપાની જગ્યા.
આ એક બાપુની જગ્યાએ જવાનું છે, તો તમને ત્યાં જઈને બતાવશું. અને શું કહેવો કયો હવે?
હવે જઈશું મિત્રો આપણે બધા ફકડાનાથની જગ્યા, ફકડાનાથ દાદાના દર્શન કરશું.
હા હા,
ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો.
આ વિડીયો અહીંયા પૂરો કરશું અને મળશું હવે ત્રીજા ભાગમાં ઝમરાળા ફકડાનાથ બાપાના દર્શન કરવા. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. મસ્ત મજાનું ફકડાનાથ બાપાનું મંદિર છે, તો ત્યાં જઈને તમને દર્શન કરાવશું.